જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદાનું શાક. તો ઉનાળાની સિઝન આવી ગઈ છે અને અત્યારે ગુંદા પણ માર્કેટમાં સરળ રીતે મળી રહે છે. તો આજે આપણે ગુંદાનું શાક બનાવવાનું છે. આ રીતે મારી રીતે બનાવશો તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને જરા પણ ચીકણું નહીં બને. અને ગુંદાને ભરવાની ઝંઝટ વગર પણ આ શાક એકદમ સરસ રીતે ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે ગુંદાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ ગુંદા લઈ લીધા છે. તો અહીંયા આપણે ગુંદાને ડીટિયા સાથેથી અલગ કરી લઈશું. ગુંદાને મેં સરસ રીતે બે પાણીથી ધોઈને સાફ કરી લીધા છે. તો આ રીતે આપણે ડાળખા સાથેથી ગુંદાને આ રીતે અલગ કરી લઈશું. તો ગુંદાને આપણે ડીટિયા તોડીને સાફ કરી લીધા છે. તો હવે આપણે આમાંથી બિયા કાઢી લઈશું. તો અહીંયા મેં પાટલો રાખી લીધો છે, એની ઉપર આપણે આ રીતે ગુંદાને રાખીશું અને દસ્તાની મદદથી ઉપરથી પ્રેસ કરીને આ રીતે ગુંદાને ફોડી લઈશું અને આ રીતે આપણે છરીને મીઠાવાળી કરી લઈશું અને જે બિયાનો ભાગ હોય છે એને આપણે કાઢી લઈશું. આ રીતે છરીને મીઠાવાળી કરવાથી બિયાનો ભાગ સરળતાથી નીકળી જાય છે અને અંદર રહેલી ચિકાસ પણ આપણે છરીની મદદથી આ રીતે કાઢી લઈશું. આ રીતે બીજા ગુંદાને પણ આપણે સાફ કરી લઈશું. તો આ રીતે આપણે બધા ગુંદામાંથી ચિકાસ અને બીયો બહાર કાઢી લઈશું. તો આપણા બધા જ ગુંદામાંથી બિયા કાઢીને તૈયાર કરી લીધા છે. તો હવે આ ગુંદાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે ગુંદાને બે ભાગમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા ગુંદાને કટ કરી લેવાના છે. ભર્યા વગર પણ આપણું ગુંદાનું શાક ભરેલા જેવું જ સ્વાદમાં બનીને તૈયાર થશે.
તો ગુંદાને આપણે કટ કરી લીધા છે. તો હવે એને વઘારવાની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં મોટી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો સૌપ્રથમ એમાં આપણે કાજુને ફ્રાય કરી લઈશું. અહીંયા મેં 8થી 10 કાજુના આ રીતે બે ભાગ કરી લીધા છે. તો એને આપણે થોડાક ફ્રાય કરી લઈશું. તો થોડાક ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો આપણા કાજુ ગુલાબી રંગના થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. તો હવે આ તેલમાં આપણે ગુંદાને ફ્રાય કરી લઈશું. આપણા ગુંદા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. તો આ રીતે આપણે એને હલાવતા જઈશું અને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી 2-3 મિનિટ સુધી સાંતળી લઈશું. આ રીતે ગુંદાને ફ્રાય કરવાથી ગુંદાની બધી ચિકાસ છે એ બધી દૂર થઈ જશે. તો 2થી 3 જ મિનિટમાં ગુંદા આપણા 50થી 60% જેટલા ચડી ગયા છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે એ તેલમાં આપણે શાકનો વઘાર કરી લઈશું.
તો તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ આપણે એમાં એક ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું. ડુંગળીને આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાંતળી લેવાની છે. તો આ રીતે હલાવીને આપણે એને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. તો આપણી ડુંગળી ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે એમાં 1 ચમચી જેટલું લસણ એડ કરી લઈશું. લસણને મેં પીસીને લઈ લીધું છે. અહીંયા આપણે વધારે મસાલા એડ નથી કરવાના. લસણ આપણું થોડુંક સંતળાઈ જાય એટલે એમાં એક ટમેટું કાપેલું ઝીણું એડ કરી દઈશું અને ટમાટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું.
હવે ટમેટાને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને ટમેટા આપણા સોફ્ટ થઈ જાય. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ટમેટા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો ગ્રેવીને આપણે થોડીક એક બાજુ લઈ લેશું અને તેલમાં
2 ચમચી ચણાનો લોટ શેકી લઈશું.
જેથી કરીને આપણી ગ્રેવી પણ ઘટ બને અને ભર્યા વગર પણ ભરેલા ગુંદા જેવો સ્વાદ આપણા શાકનો આવે. તો આ રીતે આપણે સાઈડમાં થોડુંક તેલ છે તેમાં લોટને થોડી વાર માટે શેકી લઈશું, જેથી કરીને તેની કચાશ દૂર થઈ જાય. તો થોડી જ વારમાં આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે એની ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે મસાલા એડ કરી લઈશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશ અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. હવે બધા મસાલા સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે થોડી વાર માટે તેલમાં સાંતળી લઈશું, જેથી કરીને મસાલા આપણે સારી રીતે સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે. તો આપણા મસાલા સરસ રીતે તેલમાં સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે ફ્રાય કરેલા ગુંદા એડ કરી દઈશું અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે એમાં આપણે 1 કપ જેટલી છાશ એડ કરીશું. અહીંયા મેં મીડિયમ ખાટી છાશ લઈ લીધી છે. આ છાશ એડ કરવાથી આપણા શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને જે ગુંદાની ચિકાસ છે એ પણ જરા પણ નહીં રહે. એકવાર આ રીતે ગુંદાનું શાક જરૂરથી ટ્રાય કરજો. તો છાશને આપણે ગુંદામાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને ગુંદામાં આપણો ગ્રેવીનો સ્વાદ સરસ રીતે બેસી જાય. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણા શાકમાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને ગુંદા પણ આપણા સરસ રીતે ચડી ગયા છે. તો હવે આમાં આપણે ફ્રાય કરેલા કાજુ એડ કરી લઈશું.
અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે કાજુ મિક્સ કર્યા બાદ આપણે એમાં કોથમીર એડ કરીશું અને ગેસને બંધ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગુંદાનું શાક. તો હવે એને એક આપણે ડીશમાં સર્વ કરી લઈશું.
તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ગુંદાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, પરાઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણું સરસ મજાનું કાજુ ગુંદાનું શાક. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું અથાણું એક પરફેક્ટ માપ સાથે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે ગુંદા કેરીનું અથાણું બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા બધું જ માપ આપણે એક જ સરખું લેવાનું છે, આપણે પરફેક્ટ માપ સાથે બનાવશું. તો અહીંયા મેં 250 ગ્રામ ગુંદા લઈ લીધા છે, જેને ડીટિયા સાથે તોડીને મેં નોખા પાડી લીધા છે. 250 ગ્રામ લીધા છે ગુંદા. તો એની સરખામણીમાં જ મેં 250 ગ્રામની એક કેરી લઈ લીધી છે. અહીંયા તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. અને 250 ગ્રામ મેં તેલ લઈ લીધું છે. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. અને 250 ગ્રામ અથાણાનો મસાલો લઈ લીધો છે, જે અથાણાનો મસાલો મેં થોડાક દિવસો પહેલાં જ શેર કર્યો છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો સૌપ્રથમ આપણે અહીંયા તેલને આપણે ગરમ કરી લઈશું અથાણામાં એડ કરવા માટે. તો અહીંયા મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ધુમાડા કાઢી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે અને પછી સાવ ઠંડુ થાય પછી જ આપણે અથાણામાં એડ કરવાનું છે. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કેરીની છાલ ઉતારી લઈએ. તો અહીંયા કેરીને મેં ધોઈને સાફ કરી લીધી છે. તો એની આપણે છાલ ઉતારી લઈશું. અહીંયા આપણે કટકી કરીને એડ કરવાનું છે, એટલે આપણે છાલ ઉતારીને એની ઝીણી કટકી કરી લઈશું. ઘણા લોકો છીણીને પણ ઉપયોગ કરતા હોય છે, પણ છીણવાથી કેરીમાંથી જે પાણી છૂટું પડે છે એનેથી અથાણું બગડી જતું હોય છે. તો આપણે એને છીણીને એડ નથી કરવાની. તો કેરીની આપણે છાલ ઉતારી લીધી છે, તો એને હવે આપણે કટકી કરી લઈશું.
અહીંયા તમારે ઝીણી મોટી તમને પસંદ હોય એ પ્રમાણે તમે કટકે કરી શકો છો. અહીંયા હું આ રીતે નાની સાઈઝની કટકી કરું છું. તમારે મોટા ટુકડા કરવા હોય તો પણ કરી શકો છો. તો આ રીતે આપણે કેરીની કટકી કરી લઈશું. તો કેરીની આપણે કટકી કરી લીધી છે અને આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેલમાંથી ધુમાડા પણ નીકળવા લાગ્યા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને તેલને આપણે પંખા નીચે ઠંડુ થવા મૂકી દઈશું. તો કેરીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ગુંદાની જે ડીટિયાનો ભાગ છે એ બધા આપણે કાઢી લેવાના છે. તો અહીંયા આ રીતના જે ડીટિયાનો ભાગ છે એ આપણે કાઢી લઈશું. તો ગુંદાને આપણે ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. હવે આમાંથી આપણે બિયા કાઢવાના છે. તો અહીંયા આ પાટલો રાખી લીધો છે, એની ઉપર આપણે ઉપર દસ્તાથી આ રીતે પ્રેસ કરીશું અને આ રીતે ખુલી જાય એટલે એમાંથી આપણે બિયાનો ભાગ કાઢી લઈશું. અહીંયા મીઠાની મદદથી આપણે કાઢીશું, જેથી કરીને જલ્દીથી નીકળી જાય. આ રીતે છરીને આપણે મીઠાવાળી કરીશું, જેથી કરીને બિયાનો ભાગ ચીકણો હોય એ સરળ રીતે બહાર નીકળી જાય. તો આ રીતે આપણે બિયાને બહાર કાઢી લઈશું અને જે અંદરની ચિકાસ હોય એ પણ છરીની મદદથી બહાર કાઢી લઈશું. તો આ રીતે બધી ચિકાસ બહાર કાઢી લઈશું, જેથી ગુંદાનું અથાણું આપણા ઝાઝા ટાઈમ સુધી સારું રહે. આ જ રીતે આપણે બીજા ગુંદામાંથી પણ બિયા બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા ગુંદામાંથી બિયા કાઢી લઈશું. તો બધા ગુંદાને આપણે બિયા કાઢીને તૈયાર કરી લીધા છે અને જે અંદરની ચિકાસ હતી એ પણ જેટલી નીકળે એટલી બધી આપણે કાઢી લીધી છે. તો હવે આમાં આપણે મસાલો એડ કરવાનો છે, અંદર મસાલો ભરી લેવાનો છે. તો હવે આપણે મસાલો ભરી લઈશું. આ રીતે આપણે ગુંદાને અંદરથી મસાલો ભરી લેવાનો છે. આ રીતે દબી દબીને મસાલો ભરવાનો. તો આ રીતે આપણે ગુંદાને ભરીને તૈયાર કરી લઈશું.
જો તમારે કેરીને છીણીને નાખવી હોય તો અત્યારે આ મસાલામાં એડ કરી દેવાની. આ જ રીતે બધા ગુંદાને આપણે ભરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા ગુંદા આપણા ભરાઈ ગયા છે અને થોડોક મસાલો બચી ગયો છે, એને આપણે અથાણામાં ભેળવી દેવાનો છે. તો હવે આને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું અને એક બાઉલ લીધું છે, એમાં આપણે કેરી એડ કરી લઈશું. કેરી એડ કર્યા બાદ એમાં આપણે આ મસાલો છે એ બધો એડ કરી લઈશું અને કેરીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલો બધો સારી રીતે કેરીમાં ભળી જાય અને સ્વાદ પણ સરસ રીતે ચડી જાય. તો કેરી સરસ રીતે મસાલામાં ભળી ગઈ છે. તો હવે એમાં આપણે ગુંદા એડ કરી લઈશું. ગુંદાને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં તેલ એડ કરીશું. તો અહીં અડધી કલાક બાદ તેલ આપણું સાવ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેલ એડ કરી લઈશું. અહીંયા અડધું તેલ આપણે એડ કરવાનું છે, અડધું ઉપરથી એડ કરશું બરણીમાં ભરવી ત્યારે. તો આ રીતે આપણે હળવા હાથે મિક્સ કરી લીધું છે. તો હવે આને આપણે બરણીમાં ભરી લેવાનું છે. તો અહીંયા મેં બરણીને ધોઈને સાફ કરીને તડકે સૂકવી દીધી છે. જરા પણ ભેજ ના હોવો જોઈએ, નહીંતર આપણું અથાણું બગડી જશે. તો આ રીતે આપણે આ બરણીમાં ભરી લઈશું. અહીંયા તો જો તમારે ગળ્યું કરવું હોય તો અત્યારે એમાં ગોળ ઉમેરીને ઓગાળી લેવાનું. હવે અથાણાને આપણે બરણીમાં ભરી લીધું છે આ રીતનું. હવે જે આપણે બચેલું તેલ છે એ પણ ઉપરથી એડ કરી લઈશું. અહીંયા અથાણું આપણું તેલમાં ડૂબો ડૂબ રહેવું પડે, તો આપણું અથાણું આખા વર્ષ સુધી એવું ને એવું જ રહેશે.
તો તમે જોઈ શકો છો, અથાણું આપણું ડૂબાડૂબ છે તેલમાં. અથાણા ઉપર પણ આપણું તેલ ઘણું છે. આ રીતે આપણે વધારે તેલ એડ કરવાનું છે, જેથી કરીને અથાણું આપણું 12 મહિના સુધી એવું ને એવું જ રહે. તો આ અથાણું હવે અઠવાડિયા પછી ખાઈ એવું બની જશે. સરસ રીતે ગુંદામાં અને કેરીમાં સરસ રીતે હવે ચડી જાય એટલે આપણું અથાણું ખાઈ એવું અઠવાડિયા પછી બની જશે. તો આને ઢાંકણ ઢાંકીને તમે 12 મહિના સુધી રાખી શકો છો. તો આપણું સરસ મજાનું કેરી અને ગુંદાનું અથાણું બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.